કિમ નજીક બસ અને ટ્રક વચ્ચે અકસ્માત, 15 મુસાફરો ઘાયલ. વડોદરાની બસ સેલવાસ લગ્ન પ્રસંગમાં ગઈ હતી. સુરત જિલ્લાના કિમ નજીક રાત્રિના 1 વાગ્યાના સમયે લક્ઝરી બસ અને ટ્રક વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો છે, જેમાં 15 મુસાફરોને નાની મોટી ઈજા થઈ હતી. ઘાયલોને સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા છે. વડોદરાની લક્ઝરી બસ સેલવાસમાં લગ્ન પ્રસંગમાં ગઈ હતી. માહિતી અનુસાર વડોદરાની લક્ઝરી બસ સેલવાસમાં લગ્ન પ્રસંગમાં ગઈ હતી અને પરત ફરતી વેળાએ કિમ નજીક ટ્રક સાથે અકસ્માત થયો હતો. અકસ્માતમાં 15 મુસાફરોને નાની મોટી ઈજાઓ થઈ. બસમાં અંદાજે 35 પ્રવાસી સવાર હતા. અકસ્માતમાં 15 મુસાફરોને નાની મોટી ઈજાઓ થઈ છે. ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે નજીકની નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. હાલમાં તમામ ઈજાગ્રસ્તોની સારવાર હેઠળ છે અને તેમની સ્થિતિ સ્વસ્થ હોવાનું તબીબોએ જણાવ્યું છે.
જી, તમારું નામ કહેજો.
મારું નામ મારું નામ જયેશભાઈ સનાભાઈ હરિજન છે.
ક્યાં જઈ રહ્યા હતા, શું થયું?
હા, બરોડાથી અમે સેલવાસ જઈ રહેલા લગ્નની અંદર, તો લગ્ન સારી રીતે પતી ગયું, પણ આવતી ઘડીએ ડ્રાઈવર કંઈ પીધેલો હોય કે ના પીધેલો હોય કંઈ ખબર ના પડી અને ટક્કર મારીને આખી બસને બધાને વાગ્યું, તો 30-35 જણને વાગેલું છે. હા.
ક્યાં ટક્કર મારી હતી ડ્રાઈવર?
હવે ડ્રાઈવર આમાં પાછલી સીટમાં બેઠેલો, ખબર નહીં. હવે આગળ ટ્રકવાળાની જોડે ઘુસાઈ દીધી, ટ્રકવાળો તો ભાગી ગયો છે, પણ બસ ત્યાં ત્યાં પડી છે. પોલીસ આવી ગયેલી અને પોલીસ કમ્પ્લેન બી થઈ ગયેલી છે.
કેટલા લોકો હતા અને પ્રસંગમાં ગયા હતા?
લગભગ અમે ઓછામાં ઓછું 35થી 40 જણ હતા. હા, બધાને વાગેલું છે. હા.
હવે ક્યાં આવ્યા છો?
હવે અહીંયા પછી સિવિલમાં આવ્યા છે. હા, આ સિવિલવાળા ડૉક્ટર શું કહે છે શું નહીં, પછી હવે અમે કોઈ અમારે સેફ કરીને બરોડા લઈ જવા માંગીએ છીએ. હા.
કેટલા વાગે આ ઘટના બની? કઈ
આ લગભગ જુઓ ને, લગભગ 12, 12:30, 1 વાગ્યાની ઘટના બની છે. હા.
કઈ જગ્યાએ?
હા, ત્યાં સેલવાસથી આવતી ઘડીએ કીમ ખરું, કીમની બાજુ આજુબાજુમાં જ થયેલું છે. હા.